ગુજરાત સહિત 12 રાજ્યોની 94 બેઠકની ચૂંટણી માટે ઉમેદવારી પત્રક ભરવાનો આજે અંતિમ દિવસ. ગાંધીનગર બેઠક પરથી અમિત શાહે નોંધાવી ઉમેદવારી. મતદાન માટે અપીલ કરતા કહ્યું, છેલ્લા 5 વર્ષમાં ગાંધીનગરમાં કર્યા 22,000 કરોડના વિકાસ કાર્યો. તો નવસારી બેઠક માટે સીઆર પાટીલે અને જામનગરમાં પૂનમ માડમે નોંધાવી ઉમેદવારી. રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ નોંધાવી ઉમેદવારી. કહ્યું, દીકરીઓને લગાડેલા દાગને ભૂંસવા આવ્યો છું. તો દીવ દમણમાં કોંગ્રેસના ઉમેદવાર કેતનભાઈ પટેલ અને સાબરકાંઠાથી પશુપાલક આંદોલનના પ્રણેતા ચેતનભાઈ પટેલે નોંધાવી અપક્ષ ઉમેદવારી. લોકશાહીના મહાપર્વમાં મતદારો ઉત્સાહભેર લઈ રહ્યા છે ભાગ. સાંજે 3 વાગ્યા સુધીમાં સૌથી વધુ ત્રિપુરામાં 68.35%, પશ્ચિમ બંગાળની 3 બેઠકો માટે 66.34%, તો બિહારમાં સૌથી ઓછું 39.73% મતદાન. 21 રાજ્યોની 102 બેઠક પર ચાલી રહ્યું છે મતદાન. મોદી સરકારના 8 કેન્દ્રીય મંત્રીઓની કિસ્મત દાવ પર. નીતિન ગડકરી, ભૂપેન્દ્ર યાદવ, કિરણ રિજિજુ, સર્બાનંદ સોનોવાલ, અર્જુન મેઘવાલ, જીતેન્દ્રસિંહ મેદાનમાં. તો વિપક્ષના કદ્દાવર નેતાઓની સાખ પણ દાવ પર. ગૌરવ ગોગોઈ, કાર્તિ ચિદમ્બરમ, એ રાજા, કનીમોજી અને દયાનિધિ મારણની કિસ્મત છે દાવ પર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા હેઠળ દિગ્ગજો કરી રહ્યા છે મતદાન. તમિલનાડુમાં કોઇમ્બતુરથી ભાજપના એલ મુરુગને આપ્યો વોટ. તો ડીએમકે નેતા એમ કે સ્ટાલિન, અભિનેતા રજનીકાંત, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ પણ કર્યું મતદાન. લોકસભાના બીજા તબક્કાની ચૂંટણી માટે પ્રચાર તેજ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના દામોહા અને ઉત્તરપ્રદેશના અમરોહાથી વિકાસના નામે માંગ્યા મત. દેશને વિકાસથી વંચિત રાખવા મુદ્દે ઇન્ડી ગઠબંધન પર કર્યા આકરા પ્રહાર. તો જેપી નડ્ડાએ વાયનાડથી કર્યો ચૂંટણી પ્રચાર. વિવિધ પક્ષોએ પણ પ્રચાર માટે કસી કમર. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે બિહારમાં યોજી ચૂંટણી સભા, તો માયાવતી પણ પ્રચારમાં વ્યસ્ત. મધ્યપ્રદેશના તેમની પાર્ટીના ઉમેદવારો માટે કરશે પ્રચાર. ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર અને સિનિયર ક્લર્કની પરીક્ષા મોકૂફ. તારીખ 20, 21, 27, 28 એપ્રિલ અને 4, 5 મેના રોજ લેવાનારી પરીક્ષાઓ લોકસભા ચૂંટણીની આચારસંહિતા અંતર્ગત રાખવામાં આવી મોકૂફ. 8 અને 9 મેના રોજ યથાવત રહેશે પરીક્ષાઓ. ગુજરાતવાસીઓને કાળઝાળ ગરમીથી મળશે આંશિક રાહત. પવનની દિશા બદલાતા ગરમીથી મળશે રાહત. હાલ રાજ્યમાં દક્ષિણ પશ્ચિમથી દક્ષિણની ચાલી રહી છે હવા. અમદાવાદ સહિત મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રી આસપાસ રહેવાની સંભાવના.
શેરબજારમાં આજે જોવા મળી રોનક. સેન્સેક્સ 600 અંકના ઉછાળાની સાથે 73,088 પર બંધ, તો નિફ્ટી 152 અંકના ઉછાળાની સાથે 22,147 પર બંધ. મેટલ્સના શેર્સમાં નોંધાયો ઉછાળો. સોના, ચાંદી અને ક્રૂડ ઓઇલના ભાવમાં નોંધાયો ઘટાડો.